તો બધું જ લાઇટિંગ ચારે બાજુ થઈ ગયું છે કમ્પ્લેટ. સાઉન્ડ પણ આખું કમ્પ્લેટ સેટઅપ આખું લાગી ગયું છે. પછી અહીંયા સમુદ્ર પણ ડેકોરેશન કરી નાખ્યું છે, મસ્ત બધું ડેકોરેશન થઈ ગયું છે. જો આખું સાઉન્ડનું સેટઅપ મારી દીધું છે. પછી આ બેનરે મારી દીધું છે આખું. હા, આ રીતનું બેનર બનાવેલું છે. તો આખા વિડીયોની તમને જે રીત તો બધું જ કામ લગભગ કમ્પ્લીટ થઈ ગયું છે. કોણ રેડી જ છે? હું રેડી રેડી. તો લગભગ કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો અહીંયા જે સાઉન્ડનો સેટઅપ છે, આખું સેટઅપ લાગી ગયું છે કમ્પ્લીટ. બેનર બેનર બધું કમ્પ્લીટ લાગી ગયું છે. જો આવું કંઈક બેનર બનાવેલું છે આપણે, એ કાપડમાં આપણે જે દાતા હતા એના કાપડમાં આખું આપણને બનાવીને આપ્યું છે, એટલે મસ્ત બેનર લાગ્યું છે. આ બાજુ ડેકોરેશન જુઓ, આ માતાજીના મંદિરે ડેકોરેશન કરેલું છે. હજી ચાલુ છે બીજું, હજી લાઇટો ને એવું મારે છે ને બીજી કલરિંગ લાઇટો મારે છે. પછી આ બધું સબૂતરે ડેકોરેશન કરેલું છે. ઉપર કહેતા હતા, પછી ઉપર નથી કર્યું કારણ કે પક્ષી બધા હોય, ઘર બનાવેલા છે એટલે. તો આ પણ ડેકોરેશન લાગી ગયું છે. તો બધું કામ લગભગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે સાઉન્ડનું ખાલી ટેસ્ટિંગ બાકી છે. બધી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ વીડિયો આપણે થોડી વાર પછી હમણાં લગભગ કલાકમાં જ આપણે નવથી દસ વાગે ત્યાં અપલોડ કરી દઈશું. અને આવતીકાલે લાઈવ છે તો સાડા દસ આજુબાજુ લાઈવ ચાલુ થઈ જાય. ચાલો તો કાલે સીધા લાઈવમાં મળીએ હવે.
ખારાવા મેલડીમાં એ રાતનો પ્રોગ્રામનું આયોજન. તો મેલડીમાં અત્યારે આવ્યા છે. જો લાઇટ ડેકોરેશન થઈ ગયું છે એક નંબર. આ રીતનું લાઇટ ડેકોરેશન થઈ ગયું છે એક નંબર. આપણે સબૂત રહે ને મેલડીમાં એ છે અત્યારે. અહીંયા જો આ રીતનું છે, મસ્ત થઈ ગયું છે બધું. કાલનો ડાયરો છે આ રીતનો છે.